ધ્રાંગધ્રા બસ ડેપોમાં ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર બસમાં પ્લેટફોર્મ ઉપર મુકતા આધેડનો પગ ઉપર વ્હીલ ફરી વળતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના એસટી બસ ડેપોના મેનેજર ડીએમ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ, ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રૂટની બસ ધ્રાંગધ્રા ડેપો ખાતે આવેલ તે બસના ડ્રાઈવર દ્વારા બસને પ્લેટફોર્મ ઉપર મૂકતા હતા. તે સમયે એક આધેડ વયના પુરુષના પગ ઉપર બસનું વ્હીલ ફરી વળતા ગંભીર ઇજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સના મારફતે પ્રથમ સારવાર અર્થે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં એસટી ડેપો મેનેજર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ ડીએમ પરમાર, ડેપો મેનેજર, ધ્રાંગધ્રા. ગત રોજ ધ્રાંગધ્રા ડેપોનું વાહન 5918 જે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર જઈ રહેલ હતું, તેમાં પ્લેટફોર્મ પર મૂકતી વખતે એક આધેડ વયના મુસાફર, જેમનો પગ ટાયરમાં આવી ગયેલ હતો, જે અંગે અત્રેથી પોલીસને જાણ કરેલ હતી અને ઘાયલને 108 મારફતે સૌપ્રથમ અહીંયા ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ હતા. અત્રે આ અકસ્માતની કાર્યવાહી ચાલુ છે.